78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ જુનાગઢ શહેરમાં તિરંગા યાત્રા નીકળી. 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં શહેરના બહાઉદ્દીન કોલેજ ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં સાંસદ રાજેશ ચુડાસમા, મહાનગરપાલિકાના પૂર્વ મેયર ગીતાબેન પરમાર, પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશ પરસાણા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા, જિલ્લા પોલીસ વડા Harshad Mehta, division DYSP Hitesh Dhandhaliya, probation DYSP Nikita Shiroya, headquarter DYSP Pathani સહિતના અધિકારીઓ તેમજ ગિરનાર મંડળના ઇન્દ્ર ભારતી બાપુ, હરિગીરી બાપુ સહિતના સાધુ સંતો તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો, લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભારતના સ્વાતંત્ર્ય દિવસ 15મી ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાય એના માટે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રત્યેક ભારતવાસીઓને આહવાન કર્યું છે, harghartiranga. એટલે 15મી ઓગસ્ટે દરેક ઘર ઉપર તિરંગો ઝંડો ફરકાવવાનું વડાપ્રધાનશ્રીએ જે આહવાન કર્યું છે એ આહવાનને સંપૂર્ણ સફળ બનાવવા માટે દરેક શહેરો, તાલુકા અને ગામો સુધી tirangayatra યોજાઈ છે. એના ભાગરૂપે આજે junagad મહાનગરમાં આ tirangayatra યોજવામાં આવી છે. આ યાત્રામાં વિશાળ સંખ્યામાં નગરજનો હાથમાં ભારતના રાષ્ટ્રધ્વજ લઈ અને જોડાયા અને સમગ્ર junagad શહેર રાષ્ટ્રભક્તિમાં રંગે રંગાઈ ગયું છે. આવતીકાલે પ્રત્યેક નાગરિક પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવે એવી અમે બધાને અપીલ કરી છે અને વડાપ્રધાનશ્રીના આહવાનને સંપૂર્ણપણે સફળ બનાવવા માટે બધાએ અધિકારી, પદાધિકારી અને પ્રજાજનો તમામે કસર કરી છે, કમર કસી છે. આજે આખું junagad શહેર તમે જોતા હશો રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું છે.
જી રાઘવજીભાઈ, પાક વીમાને લઈને હજી સુધીમાં કોઈ સહાય મળી નથી.
પાક વીમા યોજના અત્યારે અસ્તિત્વમાં નથી. રાજ્ય સરકાર જ્યારે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે એનું આકલન કરી અને સીધી ખેડૂતોને સહાય આપે છે.
સર્વેની વાત પણ થઈ ગઈ છે, સર્વે
સર્વે ચાલુ છે,
હજી સુધી મળ્યો નથી એવો આક્ષેપ કરવામાં
કયા વખત હજી તો અત્યારે સર્વે કરવા જેવું થયું છે.
આવે ચાલુ વખત.
ગઈકાલે ગેટ પાકો હજી ખેતરું પાણી ભરાય.